નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને આજે એક નવી જ વાત લઈને આવ્યો છું. એટલે કે નાના બાળકો હોય અને જે ભણવાની ઉંમરના થયા હોય, એટલે કે પહેલું બીજું ભણવા માટે બેસાડીએ તો તમારું શું કહેવું છે કે બાળકોને ક્યાં ભણાવવા જોઈએ? એટલે કે પ્રાઇવેટમાં ભણાવવા જોઈએ કે સરકારી સ્કૂલમાં? મારા મંતવ્ય મુજબ તો હું જાણું ત્યાં સુધી જે જે વ્યક્તિઓ ખૂબ આગળ વધ્યા છે તે કોઈ પ્રાઇવેટ સ્કૂલવાળા કરતાં વધારે માત્રામાં, એટલે કે વધારે સંખ્યામાં જે સરકારી સ્કૂલની અંદર ભણેલા છે તે વધારે આગળ વધ્યા છે. અને ખાસ તમારું શું કહેવું છે કે માણસ ભણેલો સારો કે ગણેલો સારો? એટલે ખાસ કોમેન્ટમાં જણાવજો અને એ પણ મને બતાવજો કે માણસ ભણેલો સારો કે ગણેલો સારો. ગણેલો માણસ ક્યાં પહોંચી શકે અને ભણેલો માણસ ક્યાં પહોંચી શકે એ પણ એક વાર વાર કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આ યુગની અંદર જે પણ લોકો ભણે છે પણ જો ગણતા નથી તો એનું શું થાય છે, એની કેટલી વેલ્યુ વધે છે? એવું જાણવામાં આવે છે કે જે માણસ ભણેલો હોય તે માણસ ખૂબ આગળ વધી શકે, પણ ગણેલો હોય તે એનાથી પણ આગળ વધી શકે છે. માની લો કે એક્ઝામ્પલ રૂપી જે માણસ ભણેલો નથી તો એવા સુરતની અંદર અત્યારે કેટલા એવા હીરાના કારખાનાઓ ચલાવે છે કે જે ખૂબ ઊંચા લેવલ ઉપર છે, તે લોકો ભણેલા નથી, પણ એમની નીચે કેટલાય માણસો ભણેલાને કામ કરાવે છે, એટલે એ ભણેલા કરતાં પણ વધારે ભણેલા કહેવાય. એટલે કે જે માણસ ભણેલો હોય એના કરતાં ગણેલો માણસ હોય તો વધારે આગળ વધી શકે. અને ખાસ કરીને આજના ટોપિક તો એ જ ઉપર છે કે માણસ એટલે કે બાળકને ભણાવવું હોય તો ક્યાં ભણાવવો, પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણાવો કે સરકારી સ્કૂલમાં? સરકારી સ્કૂલમાં ભણાવો તો શા માટે સરકારી સ્કૂલમાં ભણાવો અને પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણાવો તો શા માટે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવો? સરકારી સ્કૂલની અંદર જે માણસ ભણે છે, જે બાળક ભણે છે, ખુદ હું આજે તમારી સામે વાત કરી રહ્યો છું એ હું પણ પોતે પ્રાઇવેટ સ્કૂલની અંદર નથી ભણેલો, હું પણ સરકારી સ્કૂલની અંદર ભણેલો છું. અત્યારે જ્યારે પંદર વીસ દિવસ મહિના દિવસ પહેલાં મને એમ થયું કે ચાલો આપણે ભણતા હતા એ સ્કૂલની આજ મુલાકાત લઈએ, તો મારું એવું નાનકડું ગામ છે, સાત આઠ હજારની વસ્તીનું, એ ગામની અંદર હું સરકારી સ્કૂલમાં આંટો મારવા ગયો તો તમે કલ્પના નહીં કરો, એ સરકારી સ્કૂલ છે અહીંયા. એટલે કે હું રાજકોટ સિટીમાં રહું છું, રાજકોટ સિટીમાં એક પણ એવી પ્રાઇવેટ સ્કૂલ નથી, એનાથી વધારે સારી સરકારી સ્કૂલ અમારા ગામની અંદર અત્યારે બની છે.
ત્યાર પછી મેં અમુક અમુક જે આપણા સર્કલમાં હોય એ લોકોને ગામડાની સ્કૂલોમાં તપાસ કરી, તો એ લોકોની સ્કૂલો પણ એટલી પાવરફુલ એટલે કે એટલી સારી બનેલી છે. જેમ કે વારસડા છે ગોંડલ પાસે, તો ન્યાય એવી સ્કૂલ બની છે કે જે પ્રાઇવેટ સ્કૂલને શરમાવે એવી વિશાળ જગ્યાઓ, બીજા નંબરમાં એવી વિશાળ હવા ઉજાસ અને એવું વિશાળ એટમોસ્ફિયર. એટમોસ્ફિયર એટલે કે આખી સ્કૂલની આજુબાજુમાં વૃક્ષારોપણ, ઝાડવાઓ. તમને મિત્રો તમે ત્યાં ખુદ એકવાર આંટો મારો ને તો તમને ત્યાંથી જવાનું મન ન થાય. તો હવે મિત્રો એકવાર વિચાર કરો કે જો એવી સ્કૂલની અંદર માણસ બાળક આપણું ભણે તો એને એકવાર ખાલી કહેવામાં આવે ને તોય યાદ રહી જાય, કારણ કે વાતાવરણનો પ્રભાવ પડતો હોય, એ એટમોસ્ફિયર એટલે કે એ જગ્યાનો પ્રભાવ પડતો હોય. જ્યારે આજે અહીંયા આપણે સિટીની વાત કરીએ, સિટીની સ્કૂલોની અંદર કિચકાણ હોય, એક આમ જૂજ માત્રામાં બેઠા હોય બાળકો અને ત્યાં ભણાવતા હોય. અને જે ગામડાની સ્કૂલો છે એ સ્કૂલોમાં વિશાળ જગ્યા હોય, એક રૂમની અંદર મોટો રૂમ હોય, એટલે કે વીસ બાય વીસનો મોટો રૂમ હોય, એ વિશાળ રૂમની અંદર બેઠા બેઠા ભણતા હોય અને એમાં જો એ ભણાવતા હોય શિક્ષકો અને એની વાતાવરણ આમથી આમ પવન આવતો હોય, એ વાતાવરણની અંદર જો બાળક ભણે ને એટલે એને ઓટોમેટિક યાદ રહી જાય. તો તમારું શું કહેવું છે કે સરકારી સ્કૂલમાં બાળકને ભણાવવો જોઈએ કે પ્રાઇવેટ સ્કૂલમાં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જે લોકોને અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવાનો મોહ છે એવા લોકો સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો અને કોમેન્ટ ખાસ બધાને જણાવજો, જેથી કરીને ખબર પડે કે સરકારીમાં ભણાવાય કે પ્રાઇવેટમાં. જો વિડીયો માહિતી અને સારી લાગી હોય તો આગળ લોકોને શેર કરજો અને હજી પણ જો તમે નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વસ્થ રહેજો, સુરક્ષિત રહેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ.